નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. શહેરા તાલુકાના ગોકળપુરા ગામમાં ખેતરમાં ઢોર ચરાવવા જેવી સામાન્ય બાબતે માજી સરપંચ અને કેટલાક ઈસમો વચ્ચે બોલાચાલી થઈ હતી, જે બાદ આ ઈસમો દ્વારા લાકડી વડે માજી સરપંચ પર હુમલો કરાતા એકનું મોત નીપજ્યું છે. શહેરા તાલુકાના ગોકળપુરા ગામે ઢોર ચરાવવા બાબતે માજી સરપંચ દિનેશભાઈ બારિયા અને ભરવાડ સમાજ વચ્ચે ખેતરમાં બોલાચાલી થઈ હતી. ભરવાડ સમાજના ઈસમો દ્વારા આ મામલે લાકડીઓ વડે માજી સરપંચ પર હુમલો કરવામાં આવ્યો. લાકડી વડે માથાના ભાગે ઈજા આવતા માજી સરપંચનું મોત થયું છે અને ત્રણ વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયા હતા. ભરવાડ સમાજના ઈસમો દ્વારા ગ્રામજનોને એવું કહેવામાં આવ્યું હતું કે થાય તે કરી લેવું અને અમારા રાજકારણના મોટા માથા સાથે સંબંધ છે. કોના ઈશારે ભરવાડ સમાજ લુખ્ખી દાદાગીરી કરતા હશે તે એક મોટો સવાલ છે. ત્યારે ગ્રામજનોએ ભેગા મળીને ન્યાયની માંગણી કરી રહ્યા છે. પોલીસ પ્રશાસન તરફથી પીડિતોને ન્યાય મળશે કે કેમ અને અન્ય ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તેવી લોકમુખે ચર્ચા જોવા મળી રહી છે. શૈલેષ ઠાકોર, Azad Media Live, Panchmahal.